લઈ લઈ મોમાઈ માનું ભાઈ, મારી કુળદેવી છે. એટલા માટે સાહેબ મોમાઈ માની વાત આવી એટલે પેલી વાત કરી દઉં. દીકરી હારે જાતી પરણીને, એટલે કરોડો રૂપિયા બાપની આગળ રજવાડું હતું. તો બાપને એટલું કીધું, બાપુ મારે કરોડો રૂપિયા નથી જોતા. તો કે બાપુ આપણી કુળદેવી મોમાઈ છે ને એ મને કાપડામાં આપી દ્યો. દ્વારિકાનો રાજા હો, હાંગડો વાઢેર, બાપુ મને મારી કુળદેવી છે, આપણી માતાજી છે ને એ મને ભેળી આપી દ્યો, હું કાપડામાં લઈને જાઉં છું. સમય આવશે, વખત આવશે ને તેથી બે દીવા કરી, એક દીવો ઘીની વાટનો કરી અને માને યાદ કરી લે, મારે કરોડો રૂપિયા તમારા નથી જોતા. અને એ જગદંબા મનસાગરી મોમાઈને પોતાના કાપડામાં લઈ અને સુરજાદેવી નામની જગદંબા જેવી દીકરી નીકળી ભાઈ. પધારો નરેશભાઈ, નીકળી ભાઈ હો. અને ભાઈ આ બાજુ દીકરીને દુઃખ બહુ પડે છે. ભગવતી મોમાઈને કીધું કે માં, મારા બાપની કરોડોની સંપત્તિ હતી, ચાંદી નથી જોયા, હીરા મોતી માણેક કાંઈ નથી લીધું. પરણીને જેદી મારા બાપની દિવાલે થાપા મારી નીકળીને તેથી એટલું કીધું તું કે મારી કુળદેવી મને કાપડામાં આપી દ્યો, મારી મોમાઈ મને કાપડામાં આપી દ્યો. અને મારી મોમાઈ તને હું કાપડામાં લઈને આવ્યો હોય તો મારી આબરૂ જવા ન દેતી. તેથી હવારમાં સાંજે રાતે બાર વાગે પડકારો કરી અને સુરજા દેવીને કીધું તું કે દીકરી તારા બાપની કરોડોની સંપત્તિ મૂકી અને મને ભેળી લઈને હાલીશો, હવારમાં જો તારા ધણીને હિજડાના ટોળામાં મૂકું ને તો માનજે કું મોમાઈ બોલી હતી એમાં બીજું વહાણ ન આવવા દઉં. એવી ભગવતીને પ્રાર્થના કરવી છે. ત્યારે તો શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચાંદન ભાલ ગંગ કીત રંગ માલ વિમલ નીર ગાજે નીર ગાજે લોચન ત્રૈ લાલ લાલ ચંદન કી ગોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રગટી વરસા વરસા. હડમતાળા હડમતાળા બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુ સાજ શંકર મહારાજ અજ તાંડવ નાચે. આ તો પનંગ નહીં પોહાય નહીં, એ વળી સીધું સીધું હાલવું સાટ, પણ આ તો વળા કે વળા કે તારો વાટ એ ધ્રુજાવે હડમતાળા ધણી. હા જાડેજા, હા જયરાજભાઈ.
વિષ્ણુ કમર બાજે એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ. અર્જુનભાઈ, હા લાલભાઈ, હા. એ ધન ધન મોમાઈ તોળા ધામને, ધન ધન મઢડા વાળી માતને રે. એ ધન ધન મોમાઈ તોળા ધામને રે. આ જયરાજભાઈ, આ રામકુભાઈ, આ આઈ આપો સો પરચા તમામને રે, આઈ આપો સો પરચા તમામને રે. ધન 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 એ ધન ધન મોમાઈ તોળા નામને રે. આ ચૌહાણ, આ આ શિવરાજભાઈ, જય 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 મોમાઈ, જય જય મોમાઈ. ભાઈ ભાઈ ભાઈ, એ મારી એ મારી એ મારી મોગલ છે મસુરાળી રે ઓ માં. એ મારી એ મારી મોગલ છે મસુરાળી રે ઓ માં. મેં તો ભગુડામાં રમતા ભાળી રે ઓ માં. એ મેં તો ભગુડામાં રમતા ભાળી રે ઓ માં. આ ધીરાજભાઈ, ભાઈ ભાઈ ભાઈ, આ ડાયરો, હા. એ માને એ માને એ માને હાથે હેમના ચૂડલા રે હો માં. મોગલને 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 હાથે હેમના ચૂડલા રે હો માં. માને રમતા લાગે બહુ રૂડા રે હો માં. એ માને રમતા લાગે બહુ રૂડા રે હો માં. માં. હા યાર, હા સાહેબ, આ જેબી જાડેજા સાહેબ, અહીંથી બધા છંદો ગાતા હોય ને ભાવનગરના રાજકવિ પિંગલસિંહભાઈના પ્રણા પાવાનું, ગુણ ગાવાનું ઈ છંદ હમણાં કલાકારે સાકાર કરીને દેખાડ્યો. એક કરોડ રૂપિયાની પોતાની જમીન હતી રાજુલામાં અને નિઃશુલ્ક દવાખાનું, ગરીબો માટે દવાખાનું બનાવવાનું છે. અને આયરની આગળ જઈને કોકે કીધું કે તમારી જમીન કરોડ હવા કરોડની છે રમજુ બાપુ, અને જો તમે હા પાડો તો આયા ગરીબ માણસો માટે દવાખાનું, હોસ્પિટલ બંધાવી છે. તેથી આ સત્ય ઘટનાની વાત કરું છું, કોઈ વ્યક્તિ પ્રશંસા નહીં. તેથી એને એમ કીધું કે અમે આયરોએ તો આયરોએ તો પેલા આશરા દીધા છે અને હજી સમય આવે તો દેતા આવી. એ એક કરોડની જમીનની સીતારામની જય બોલાવી દો, એ તમારે રહી મારે ખપે તો ગાની માટી ખપે. એવો અમારો માયાભાઈ આહિર જેને કરોડ રૂપિયાની જમીન આપી દીધી. અને જયરાજભાઈ આવ્યા છે ત્યારે આ ભાઈ એ માને એ માને એ માને હાથે હેમના ચૂડલા રે હો માં, એ મને એ મને હાથે હેમના ચૂડલા રે હો માં, માને રમતા લાગે બહુ રૂડા રે હો માં, એ માને રમતા લાગે બહુ રૂડા રે હો માં. આ ઝાલા માંડવડે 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 આવો મોગલ મસરાળી, માંડવડે આવો ભગુડા વાળી વાળી. હા ભાઈ હા, મોગલ મસરાળી ભગુડા વાળી, મોગલ મસરાળી ગોરવિયા વાળી, માંડવડે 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 આવો મોગલ મસરાળી, માંડવડે આવો ભગુડા વાળી વાળી. ભાઈ ભાઈ ભાઈ, હા ભાઈ હા, હા દીપેશભાઈ. ગોવાળિયો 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 કાનુડો મોરલી વાળો, ગોવાળિયો કાનુડો મોરલી વાળો, એ કાનુડો મોરલી વાળો જો દાનો જાયો, ગોવાળિયો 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 કાનુડો મોરલી વાળો. હા, હા ભાઈ, હા, જીઓ જીઓ, હા જંગવાડ. હા, પણ આમ તો બધા મારા પ્રોગ્રામમાં હું ગાતો જોઉં છું ધીરજભાઈ. એક કડી માટે મને આ ઝાલાવાડ પણ હરદીપભાઈ છે એટલે યાદ આવે છે ઝાલા માટે. રમજુ બાપુ જેને ત્રેવીસો પાદરના તોરણ બાંધ્યા અને હરપાલ દે ઝાલાના ભુજાની માલિકો જે બેહી ગઈ, એ ભગવતી આદ્ય શક્તિ માટે કવિ કે છે, એ ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે, ડાકુ વાગી, એ ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે, સખત જાગી છે ઝાલા મકવાણની રે, સખત જાગી છે ઝાલા મકવાણની રે, ડાકુ વાગી, ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે, સખત જાગી છે ઝાલા મકવાણની રે, સખત જાગી છે ઝાલા મકવાણની રે, ડાકુ વાગી, ડાકુ વાગી, એ ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે. હા ભાઈ, હા.